તો ઠંડીને બહુ ચમકારો નહીં?
હો યાર, આ ઠંડી થોડીક વધારે હો યાર.
સાચી વાત, બહુ ઠંડી.
અને શું આપણા ગામમાં યાર આ સરપંચ આવી જાય એટલે આમ વિકાસ સારો થયો ગામનો નહીં?
સાચી વાત, સરપંચ બહુ સુધાર્યું.
ઘરે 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 પાણીની સુવિધા થઈ ગઈ છે.
હા.
ગામમાં પાણીની પરબ કરી નાખી છે.
હા, સાચી વાત.
ઘરે ઘરે શૌચાલય બનાવી દીધા. ના, સરપંચ યાર સારા આપણા ગામના.
સાચી વાત, સારા હે, મસ્ત માણસ હે.
ના ના, સરપંચ સારા છે. લો, પેલા હવે સરપંચ જ નહીં યાર.
હા, સરપંચ.
ઓ, આવો સરપંચ, આવો.
આવો સરપંચ.
શું કહો, શાંતિ સરપંચ?
બહુ શાંતિ હો.
બસ અભી હાલ અમે તમને જ યાદ કરતા હતા હો.
બરાબર.
તમારા વખાણ કરતા હતા કે સરપંચ આવ્યા એટલે અમારા ગામમાં વિકાસ થયો.
બરાબર.
ના ના, બીજી શાંતિ?
હો, શાંતિ હો.
બસ ખાલી ગામમાં આંટો મારવા આવ્યા હતા કે કંઈ કામેથી?
તમારે સહ સહકારે તો યાર ગમમાં એને કે અમારે ચા હાથ પેટી સુધી સરપંચ હતો અહીં.
ના ના સરપંચ, એમાં કાંઈ એવું કાંઈ નહીં રાખવાનું આપણે.
ના, એવું કાંઈ ના.
તમે સારા કામ કરો યાર, ગામનો સારો વિકાસ કરો એટલે અમારે તો તમને સરપંચમાં લાવવા જ પડે.
હા.
ઓ યાર, પેટમાં તો ગોટો ઉપડ્યો.
સરપંચ, ગોટો ઉપડ્યો હોય તો પાણી લાયા છે, ફ્રેશ થવું થતા હો.
યાર એકલો તો હું ના જઉં, તમે હંગા થાઓ બે જણા.
ભાવલા સરપંચની ફાટે છે.
તો યાર કે જઈ આવીએ આપણે બે હંગાત.
હાલો.
હા, રેડો સરપંચ.
હેડો.
એટલે સરપંચ કેમ પછી આવતા રહ્યા?
યાર ફાટે એ બાજુ તો એકલા એટલે.
એવું છે? હા, અમે હીને હેડ્યા આવો તમ તારે. બસ સરપંચ, હવે બહુ દૂર આવી ગયા છીએ આપણે અને અહીંયા આગળ ઓઠું સારું છે, તમે બેસી જાઓ જઈને.
હમ.
હાથી હાલતા જાઓ, મને લો લો આ બોટલ પાણીની.
બરાબર. હા, બરાબર.
મારો સારો સરપંચ શું લઈને ફરે લે આવું?
હમ.
સરપંચની ફાટે હો બહુ.
જો ફાટે, સાચી વાત.
હા, મારું બેટું છોકરી કોણ મારે?
15 साल बाद इस दरवाजे ने फिर दस्तक दी है। इसके पीछे कोई साधारण आत्मा नहीं है, काला जादू करने वाली मंजुलिका है।
એ હા, તો કોઈક ભૂત જેવું સડી બેઠું ઉપર.
હા, ના ના યાર, ના હોય, ના યાર.
શું ના ના, હેડો હેડો.
હેડો જોવા જવું છે?
શું છે? ના ના, જોવા નહીં જવું, મારી તો ફાટે છે.
હેડો સરપંચ, જોઈ આવી શું કોઈ દાડો હોય કઈ નહીં થતું.
ના ના ના, આપણે નહીં જોવા જવું.
હા તો હેડો લે, સરપંચની ફાટે છે.
હેડો.
સરપંચ વચ્ચે આવતો, તમે પાછા બી આવો બહુ યાર.
સરપંચ, કેવું બૈરું હતું?
બેરું મારું બેરું આમ ટીલું તણેલું હતું ને પેલા આપણે જૂના સરપંચ નતા, એમની બે જેવું હતું.
હા,
એટલે હોય સરપંચ, ઓલા જૂના સરપંચ હતા ને અમારા ગામના, એટલે એમના બૈરો અહીંયા આગળ ટૂંકું ખાઈને મરી ગયું છે.
હમ હમ
એ જ હશે તો.
તો એ જ હતું તો.
સાચે?
હા.
હમ.
એટલે મારું સારું તો બીવરાવે. હેડો હેડો ફોટો. એટલે સરપંચ તમારા હાથ ગંધાઈ યાર લાગે એવું.
હોય યાર, પેલા બાટલો ઢોરાઈ ગયો ને એટલે.
હા તો ના હોય તો પેલી ખાડીને જઈને ધોઈ આવો, હેડો.
ના હેડો, હું ધોતા હોઉં, તમે હેડતા થાવ.
હા તો સારું, અમે ના ના, હવે આગળ જ ઊભા
પણ જતા ના રહેતા હો, રેજો આગળ ઊભા રહેજો.
હા, વાંધો નહીં,
યાર.
એ હા.
આગળ જ ઊભા છે.
એટલે એ સરપંચે રાડ કર્યું.
પગ થઈ ગયું લાગે હેઠો.
હેડ હેડ. એટલે એ સરપંચ તો આ પડ્યો. સરપંચ, ઓ સરપંચ, એ મારું હારું અમને ખક થઈ ગયું.
એ સરપંચ, સરપંચ.
અરે સરપંચ ઊભા થાજો. એ લે લે લે, ઊભો કર, ઊભો કર. હોય સરપંચ, શું થયું? એ સરપંચને ચપ્પલ લાવજો, ચપ્પલ લાવ ફટોફટ.
લો લો સરપંચ, તમે ચપ્પલ.
અરે સરપંચ, શું થયું તું તમને?
એટલે અહીંયા તો હાથ ધોવા ગયો ને પાણીમાં લોહી દેખાણું, હાથ લોહી વાળા.
ના ના યાર, શું લોહી દેખાય?
ના ના, શું
હાલો હેડો જોઈએ હવે.
હેડો બતાવજો બતાવજો.
ના ના ના, બીક લાગે યાર.
અલ્યા યાર હેડો, અમે હી તો ખરા.
હેડો હેડો, અમે હી તો ખરા.
ઓય જ હતું યાર, હું ઓય જ હાથ ધોવા બેઠો તો હોય કને.
એ કરું. અલા કોઈ નહીં હોય આગળ તો શું.
આમાં કાંઈ હે જ નહીં શું.
ના ના, હોય નહીં રહેવું, હેડજો, બીક લાગે મને તો.
આ તો હેડો,
હેડ.
હાડો તો હેડો.
સરપંચને પકડજી લે.
હા, પકડવા પડશે.
હેડો ઉતાવળો આમ હેડો ફટોફટ.
જલ્દી જલ્દી હેડો.
એટલે સરપંચ ચમ કશું બોલતા નહીં? હે સરપંચ?
સરપંચ તો ગયો.
અલા સરપંચ ગયો તો હવે ગામની જવાબદારી કોણ ઉપાડશે? લે લે, પકડ પકડ, સરપંચને લઈ લો.
હેડો સરપંચ લઈ.